ઓ બાપ રે, અચાનક ન્યૂયોર્ક કોટન વાયદાને શું થઈ ગયું? આટલો બધો કડાકો. આજે તારીખ 8/3/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 8 વાગ્યે અને 12 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો 3.25 સેન્ટ જેટલો ઘટીને 96.03 સેન્ટની આસપાસ અત્યારે આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ. ટૂંકમાં 3.27% જેટલો ઘટાડો છે તે ન્યૂયોર્ક કોટન વાયદામાં અત્યારે ખેડૂત મિત્રો થઈ ગયો છે. થોડા કલાકો પહેલાં જ આપણે વિડીયોમાં માહિતી ખેડૂત મિત્રોને આપી હતી કે 101 સેન્ટની ઉપરની સપાટીએ ન્યૂયોર્ક કોટન વાયદો ચાલતો હતો અને અચાનક આવડો મોટો કડાકો થવાથી ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવી રહ્યા છે કે પરાશરાભાઈ, ન્યૂયોર્ક કોટન વાયદો શા માટે આટલો કડાકો કરીને તૂટી ગયો, આનું કોઈ કારણ? હવે ખેડૂત મિત્રો, આપણને આનું કારણ નથી જડ્યું, પરંતુ સવારે હજી આપણી પાસે સમય છે, હજી મોડો રાત્રિના બંધ થાય છે ત્યારે કેવી વધઘટ સાથે બંધ થાય છે તેની માહિતી સવારે વિડીયો બનાવીને અમારી પાસે સમય હશે તો ચોક્કસ આપશું. ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરવા મથામણ કરી રહ્યો હતો, પરંતુ શું થયું કે રિવર્સ અત્યારે આટલો બધો ડાઉન થઈ ગયો. ખેડૂત મિત્રો, સવારે આપણે ચોક્કસ તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરશું કે કેવી વધઘટ સાથે ન્યૂયોર્ક કોટન વાયદો છે તે બંધ થયો છે. ખેડૂતોને ચિંતા એટલા માટે છે કે ન્યૂયોર્ક વાયદો તૂટે એટલે આપણે ત્યાં કપાસ અને રૂના વાયદામાં સડસડાટ ઘટાડો થઈ જાય છે અને કપાસની હાજર બજાર ઉપર સીધી જ આની અસર જોવા મળે છે. એટલા માટે મોટાભાગના ખેડૂત મિત્રોને એ બીક છે કે કાલે કપાસની હાજર બજાર તો નહીં તૂટે ને? હવે ખેડૂત મિત્રો, કાલે કેવી અસર થાય છે તે આપણે જોવાનું રહે છે. ખાસ કરીને મોડી રાત્રે બંધ થતો હોવાથી વહેલી સવારે ઉઠીને ચોક્કસ ટાઈમ કાઢીને તમારા સુધી માહિતી પહોંચાડશું કે કેવી વધઘટ સાથે બંધ થયો છે. ખેડૂત મિત્રો, આ સમાચાર છે તે જાણીને ઘણા બધા ખેડૂત મિત્રોને ઘણું બધું દુઃખ છે તે લાગ્યું છે, કારણ કે આ જે સમાચાર છે તે મંદીના સમાચાર ગણી શકાય. છતાં પણ ખેડૂત મિત્રો, આપણા હાથમાં વાયદા બજાર કે હાજર બજાર નથી હોતી, એટલે આપણે માત્ર જોવાનું જ રહે છે અને આની કેવી સીધી અસર થાય છે તે આપણે શનિવારે બજાર ખુલશે એટલે ખબર પડશે. પરંતુ શનિવારે વાયદા બજાર છે તે ખેડૂત મિત્રો આપણી અને અમેરિકાની બંધ રહેશે. ટૂંકમાં શનિ રવિ રજા છે. સોમવારે કેવી હલચલ ન્યૂયોર્ક કોટન વાયદામાં અને આપણી ઘરેલું કપાસ વાયદા બજારમાં અને કપાસ હાજર બજારમાં આવતીકાલે કેવી અસર થાય છે, કપાસના કેવા ભાવો જોવા મળે છે તે આપણે ચોક્કસ કાલે જાણશું. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.